સ્વાગત છે તમારો એક મસ્ત મજાના નવા વ્લોગની અંદર. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જશો? આજે જણાવતા ખૂબ આનંદ થાય છે કે અયોધ્યાની અંદર પ્રભુ શ્રી રામ બિરાજમાન થવાનો હોય તો પૂરા ભારતની અંદર આનંદ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. ઘણે ઘણે શોભાયાત્રા નીકળવાની છે. અમારા ધ્રોલમાં પણ 3 વાગે શોભાયાત્રા નીકળવાની છે. જીત જાય તો તમને બતાવશે, નકર નહીં બતાવીએ અમે.
હા, ના ના, જવાનું જ હોય.
હું કંઈ જીત જાહે ને તો બતાવશે. જીત જો જાહે તો તમને બતાવશું, નકર નહીં બતાવીએ, બરોબર? નકર અહીંયા અમારો નીચે ફ્લેટનો કાર્યક્રમ છે એ તમને બતાવશું થોડો ઘણો, બરોબર? સાંજે તો એવું થયું કે વિલોગ બનાવતા હતા, બનાવવાનો રહી જ ગયો, કારણ કે અમે બધા રંગોળીને એવું થોડું ઘણું કરતા હતા ને પછી બધા બેઠા હતા, એટલે અમે તમને ન બતાવી શક્યા. જો આજે અમે જાશું તો તમને બતાવીશું, નકર પછી અહીંયા ફ્લેટનો કાર્યક્રમ બતાવું. જીત તમે જવાના છીએ, તમને કહી દે. જીત, તમે જવાના છો?
હા, ના ના, જવાનું જ હોય શોભાયાત્રામાં.
જીત જાહે એટલે એ તમને બતાવશે. હવે જીતે કીધું છે તમને તો જીત તમને બતાવશે, હું તો નહીં બતાવી શકું, કેમ કે હું મારું કાંઈ નક્કી નથી. મારે 2:30 વાગ્યા પછી ઓફિસે જવાનું છે અને જીતને તો જવાનું નથી ક્યાંય, એટલે જીત તમને બતાવશે. જો જીત ન બતાવે તો તમારે સમજી લેવાનું કે આ લોકો ગયા નથી એમ. બાકી મેન જીતે જો કેસરી કલરનો બે કુર્તો પહેરી લીધો છે, કેવો લાગે એ તમે ફેસબુકની અંદર કોમેન્ટ કરીને કહેજો કેવો લાગે, બરાબર ને જીત?
હમ, બરોબર.
જો આ જીતનો લુક બતાવી દો. જો જીત આવો લાગે છે.
હા. હા, જય શ્રી રામ.
જો હું કંઈક આવી લાગુ છું, કેવી લાગુ ને એ પણ તમે કોમેન્ટ કરીને કહેજો. અને અમારા વિડીયોને ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? Bye bye. અમે ડેઈલી મંદિર જઈએ છીએ, તો હવે મંદિરે જઈ આવીને પછી નાસ્તો કરશું. એ રૂટીન લાઈફ છે, એટલે આપણે રોજે મંદિર જાય જ છીએ, એટલે તો રોજે જવાનું છે. તો આજે પણ હવે જઈએ રામ મંદિર, પછી જોશું ટાઈમ મળશે તો અહીંયા રામ મંદિર છે એના બધે તમને દર્શન કરાવશું, બરોબર? ટાઈમ મળશે તો. આ છે અમારા એપાર્ટમેન્ટની રંગોળી, જો કેટલી મસ્ત બનાવેલી છે. આમાં રહીએ ને થોડો ઘણો કલર મેં પૂર્યો છે, થોડોક નીચેનો, બસ આપણે એટલું જ કર્યું છે, આટલું જ કલર પૂર્યો છે, થોડોક જ. જો બસ આટલો આપણે આવો કલર પૂરતો આવડે, જાજુ કરવું તો ન આવડે, પણ થોડો ઘણો કલર પૂરતો આવડે. એટલે આપણે એવો થોડો ઘણો આમાં કલર પૂર્યું છે, બાકી આપણે કાંઈ આમાં કર્યું નથી. બધું અમારા એક દીદી છે એ કર્યું છે.
આવો કંઈક છે ને રામાનંદી ચાંદલો કરીને આવ્યા છે, લાગે છે બહુ મસ્ત ના.
જય શ્રી રામ.
હાલો, હવે હું અને જીત બે તૈયાર થઈ ગયા છે, પાછા રેડી થઈ ગયા છીએ, આરામ કરીને ફ્રેશ થઈ ગયા છે એકદમ. હવે જીત ક્યાં જવાનું છે?
આપણે ધ્રોલની શોભાયાત્રા જોવા માટે.
હા, જીત હવે કહે છે ધ્રોલની શોભાયાત્રા જવા માટે. પછી કે મારે હવે ઓફિસે જવાનું થયું નહીં, તો જીત ભેગી હું પણ જઈશ શોભાયાત્રા જવા માટે. એટલે હું તમને બતાવીશ કે જીત એકલા ગયા ને તો તમને ના જ બતાડત.
જય શ્રી રામ. બે હાથ ઉપર કરીને તો જયકારો બોલાવી દો ભાઈ. જય જય શ્રી રામ. આજે સાંજે 9 કલાકે મત્સ્ય મિત્ર મંડળ વિશ્વનાથ પરિષદ ગઢપતિ દ્વારા ગાંધી ચોક મુકામે ભવ્ય આયોજન છે રાસોત્સવનું. તો તમામ ભાઈઓ અને બહેનોને હાજર રહેવા વિનંતી. મત્સ્ય મિત્ર મંડળ તમામ મહેમાનોનું અને શોભાયાત્રાનું હાર્દિક સ્વાગત કરે છે. બે હાથ ઉપર કરીને બોલી નાખો ભાઈ, બે હાથ ઉપર કરી. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. જય શ્રી રામ. ગાંધી ચોક.
હાલો હાલો, એક મહત્વની વાત, આજે રાત્રે 9 વાગ્યે ગાંધી ચોકમાં રામ રાજ્યાભિષેકનું ભવ્ય નાટક રજૂ થશે. તો તમામ લોકોને અહીંયા ગાંધી ચોકમાં રાત્રે 9 વાગે પધારવા મચ્છો મિત્ર મંડળ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળનું હાર્દિક નિમંત્રણ છે. આજે રાત્રે 9 વાગે ગાંધી ચોકમાં ભગવાન શ્રી રામના રાજ્યાભિષેકનું નાટક રજૂ કરવામાં આવશે. જય જય શ્રી રામ.
તો ગાઈસ, હું ને જીત હવે શોભાયાત્રા જોઈને આવી ગયા અને થાકી ગયા છીએ. પછી હવે દીપ પ્રગટાવવાની તૈયારી કરશું. ફૂલ થાકી ગયા છીએ, તો હાલો હવે થોડીક વાર આરામ કરી. જીત, કરવો છે ને આરામ?
હમ.
ના ના, તમારે તો કામ જ કરવાનું છે.
હા.
એ હવે જાય છે દીવા મૂકવા. તો હાલો હવે દીવા મૂકવા. દીવા મૂકી દે બધા ગેલેરીમાં અને બધે જગ્યાએ દીવા કરી લઈ, પછી જમી લઈ. હવે હું બધે દીવા મૂકી દઉં.
હમ.
જીત લે છે વિલોગ, જીત શૂટ કરે છે, એટલે જરાક એડજસ્ટ કરી લેજો જોવામાં.
હમ. હમ. હમ.
થોડુંક એડજસ્ટ કરી લેજો ગાઈસ જોવામાં.
હમ. હમ.
ના, બસ હવે. આજનો દિવસ અમારે કંઈક આવો હતો. પૂરો દિવસ અમે ફૂલ મોજ કરી. નીચે ફ્લેટમાં પણ અમે ગરબા રમ્યા, દીવા કર્યા, પછી સાથે બધા જમ્યું. બહુ મજા આવી ગઈ ને જીત?
હવ, ફૂલ મજા આવી ગઈ આજે.
કે તમે એવું છે, તમે તો ડૂચા બોલાવી નાખ્યા ને. કેટલી બ્રેડ ખાધી?
હા.
જીતને ફૂલ છે ને મોજ પડી ગઈ છે આખો દિવસ. હવે કાલેથી તમે બે, હું જઈશ ઓફિસ, એ પણ ઓફિસ જશે. બાય ગાઈસ, આજનો વ્લોગ તો અહીંયા સુધી. જો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો કમેન્ટ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ, બાય બાય.